એક બેનને બહુ મુશ્કેલી આવી પડી. બહેનનું નામ હતું નવલબાઈ. નવલબાઈનો પતિ હિરણ્યકશિપુ જેવો. નવલબાઈ ભક્તાત્મા હતા. સ્વામિનારાયણ ભગવાન પધાર્યા એટલે એટલે તરત જ તૈયાર થઈ ગયા. મારા ભગવાન આવ્યા છે, હું દર્શન કરવા જાઉં છું. નહીં જવાય, હું તમને હાથ જોડું, જો હું નહીં આવું તો તમે મને મારી નાખજો, પણ સ્વામિનારાયણ ભગવાન દર્શન કરવા જવા દો. નહીં એટલે નહીં. તે ખૂબ કરગરવા માંડ્યા, પણ જવા ન દીધા. ઘરના ઓરડામાં લઈ ગયો અને દરવાજો બંધ કરીને તાળું મારી દીધું. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, પંદર દિવસ સુધી નવલબાઈને ઘરમાં પૂરી રાખ્યા. ખાવા પીવાનું કંઈ નહીં. જો સ્વામિનારાયણ ભગવાન પાસે નહીં જાઉં એવી જો તું ખાતરી આપે તો બહાર કાઢું, નહીં તો મરી જઈશ તોય બહાર નહીં કાઢું. અને જ્યાં સુધી સ્વામિનારાયણ ભગવાન આ પ્રાંતિજમાં હશે ત્યાં સુધી તને હું બહાર નહીં કાઢું. ઓરડાની પાછળ એક નાની બારી હતી. નવલ બહેને ડામચિયા ઉપર ઊભા રહીને બારીમાંથી જોયું. ત્યાંથી કોઈ બહેન પસાર થતી હતી. એ બહેન, સ્વામિનારાયણ ભગવાન ક્યાં છે? એટલે તેણીએ કહ્યું, સ્વામિનારાયણ ભગવાન આજે કાશીભાઈને ઘેર છે અને આવતીકાલે જવાના છે, પ્રાંતિજથી વિદાય થવાના છે. સ્વામિનારાયણ ભગવાન આજે કાશીભાઈને ઘેર છે. હા, આજે રાત્રે ત્યાં જ રોકાવાના છે, સવારે વહેલા ત્યાંથી નીકળી જવાના છે. નવલબાઈ વિચારે છે, હવે મારું શું થશે? ભગવાનના દર્શન મને નહીં થાય, હું શું કરું? અને હૃદયથી સ્વામિનારાયણ ભગવાનનું બળ ધાર્યું. પંદર દિવસના ઉપવાસ છે. હે મહારાજ, જો તમારી ઈચ્છા હોય તો હું મારા કામમાં સફળ થાઉં. અને એવું બળ કર્યું, બારી તૂટી ગઈ. પાછલી દિવાલની બારી કડાક દઈને નીકળી ગઈ અને કૂદકો મારીને બારીમાં ચડી બહારની બાજુ હેઠા પડ્યા અને રાત્રે અંધારામાં કાશીભાઈને ઘેરે પહોંચી ગયા. પાર્ષદ બહાર ઊભા હતા, મહારાજ અંદર પોઢ્યા હતા. મહારાજના મારે દર્શન કરવા છે. પાર્ષદોને ખબર નહીં કે આ બહેનનું બલિદાન કેટલું છે. અત્યારે જતા રહો હે પાર્ષદ, તારા પગ ધોઈને હું પાણી પીશ, પણ મને ભગવાનના દર્શન કરવા દો, નહીં તો અહીં ને અહીં મારો દેહ છૂટી જશે. પાર્ષદને એમ કે કોઈ એકલી બહેન અત્યારે રાત્રે શા માટે આવી હશે? મધ્યરાત્રિ થવાની હતી એટલે અગિયારેક વાગ્યા હશે. ભક્તો કથા વાર્તા સાંભળીને જતા રહેલા અને અત્યારે રાત્રે કઈ રીતે મહારાજને કેવું કે દર્શન આપો? પાર્ષદે ચોખ્ખી ના પાડી દીધી અને બહેન એ વખતે જોરથી ઊંચા અવાજે રડી પડ્યા, હે મહારાજ, હે મહારાજ. અને મહારાજે બારણું ઉઘાડ્યું. શ્રીજી મહારાજ ઓરડામાંથી બહાર પધાર્યા. ઓસરીએ ઊભા રહ્યા. નવલબાઈ, કેમ છો? મહારાજ, બહુ દુઃખી છું. મારી આ સ્થિતિ છે. પંદર દિવસથી મેં પાણી પણ પીધું નથી, ખાધું પણ નથી અને ઓરડામાં પૂરી દીધેલી. અત્યારે બારી તોડીને આવી છું.
સ્વામિનારાયણ ભગવાને કહ્યું, મધુરી મૂર્તિનું ચિંતન કરજો. મારી આ મૂર્તિનું ચિંતન કરનાર કોઈ દિવસે દુઃખી નહીં થાય, તમે સુખી થશો. મહારાજ, મારો પતિ મને ભજન કરવા દેતો નથી. સ્વામિનારાયણ ભગવાને કહ્યું, હવે એક કામ કરજો, તમારો પતિ તમને ના પાડે છે ભજન કરવાની, ભક્તિ કરવાની, એટલે તમે અખંડ ઉદ્વેગમાં રહો છો અને મૂંઝવણમાં રહો છો અને મૂંઝાઈને રસોઈ કરો છો અને તમારા પતિને જમાડો છો, એટલે જ તમારા પતિને સદબુદ્ધિ નથી આવતી. આજથી એક નિયમ લો, અમારું સ્મરણ કર્યા કરો, સ્વામિનારાયણ સ્વામિનારાયણની રટના ચાલુ રાખો, રસોઈ બનાવો અને પછી એ તમારા હાથની રસોઈ તમારો પતિ જમશે, એને સદબુદ્ધિ આવશે. મહારાજ, હવે હું ઘેરે જાઉં અને એમને ખબર પડી ગઈ હશે તો તો એ જાગી ગયો હોય. મહારાજ કહે, નહીં જાગે, જાઓ અને બારીમાંથી ન જતા આગલે દરવાજેથી જજો, બારીએથી જવું અમને પસંદ નથી. એટલે શિક્ષાપત્રીમાં અમે લખ્યું છે કે પોતાના ઘરમાં કે બીજા કોઈ પણ સ્થાનમાં મુખ્ય માર્ગ હોય ત્યાંથી પ્રવેશ કરવો, બીજેથી નહીં. પણ મહારાજ, દરવાજો તો બંધ હોય તો ખખડાવજો અને મને બહારથી જોશે તો? સ્વામિનારાયણ ભગવાન કંઈ નહીં બોલે, તમે દરવાજો ખખડાવજો. મધ્યરાત્રિએ નવલબેન ઘેર ગયા, દરવાજો ખખડાવ્યો. એમનો પતિ જાગ્યો. કોણ હશે? જ્યાં જોયું, અરે તું ક્યાંથી? આ બાજુ તું ક્યાંથી? નવલબેન કહે, શું વાત કરું તમને, મારા હાથે એક મોટી ઘાત હતી. પાછળ ચોર આવ્યા હતા, આપણી બારી તોડી નાખી છે, જુઓ. ભગવાન યુક્તિ સુજાડે એવી તો કોઈને ન આવડે. તમે તો આમને આમ સૂઈ રહો છો, ઘરની જવાબદારી તમે નથી રાખતા, કશું ધ્યાન નથી રાખતા, એવા ને એવા રહ્યા. આ તો ઉપકાર માનો મારા સ્વામિનારાયણ ભગવાનનો કે હું ભૂખી દુખી એકલી એકલી ચોરને પહોંચી વળી. હવે ચાલો અંદર આવો ને જુઓ. અને આ ભાઈ સાહેબે ફાનસ સળગાવ્યું, જોયું તો બારી તૂટેલી. આ હા હા, કંઈ ગયું તો નથી ને? જાય શું? ધોકું લઈને હું પાછળ પડી, એને કાઢીને પછી આગળ આવી. તમને કેવા જગાડવા આટલી બધી ધમાલ થઈ ધોર્યા કરો છો? આ તો સ્વામિનારાયણ ભગવાને મારી રક્ષા કરી. તમે એકલા ઘરમાં હોત તો શું ઘાત થાત? તમને મારી નાખત ને બધું લૂંટીને લઈ જાત. અને પતિને એમ થયું, ગમે તોય મારી પત્ની કેટલી ડાહી છે, મેં પંદર દિવસ એને પૂરી રાખ ખાવા નથી દીધું છતાં ચોરને સામી થઈ ગઈ, ઘરની રક્ષા કરી. પત્નીને ધન્યવાદ આપ્યું અને કહ્યું, અત્યારે રસોઈ બનાવ અને તું જમ. ના, અત્યારે નહીં, સવારે. પૂજા કર્યા વગર જમાય નહીં. પૂજા તો હું તને ક્યાં કરવા દઉં છું? હવે તો પૂજા કરવા દેશો ને?
પતિને વિચાર આવ્યો કે કંઈ નહીં, છોને પૂજા કરતી. આટલું ઢીલું મૂકવાનો અંદરથી વિચાર આવ્યો એ પરમાત્માનું કામ કરી ગયું. સવારે રસોઈ કરી, સ્વામિનારાયણ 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 બોલી રસોઈ કરી અને પતિદેવને જમાડ્યા. એટલે તરત જ એમનો પતિ કહે, મારાથી એક મોટી ભૂલ થઈ ગઈ. પંદર દિવસ સ્વામિનારાયણ ભગવાન અહીં હતા, એક દિવસ તને રજા આપી હોત તો સારું હતું, અને અત્યારે હું તપાસ કરીને આવ્યો છું. સ્વામિનારાયણ તો આજે સવારના બીજે ગામ ગયા. નવલબેન કહે, મેં જાણ્યું છે કે સ્વામિનારાયણ ભગવાન કરજીસણમાં મોટો ઉત્સવ કરવાના છે, ત્યાં આપણે જઈશું? ના, તું જજે, મારે એકલીએ બહાર ગામ ન જવાય, તમે જોડે આવો તો જવાય. મને એ બધું સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા ન ફાવે, એ હું કરીશ, તમે ચૂપચાપ બેસજો. અને કરજીસણના ઉત્સવમાં નવલબેન પોતાના પતિને લઈને પહોંચી જ ગયેલા અને એ ઉત્સવમાં એમના પતિએ કંઠી બાંધેલી અને દંપતી સત્સંગી થયા. આ કથા અત્યારે પણ એટલી જ સફળ રહે છે. સંતો સમાજમાં ફરે આવા કેટલાય દાખલા મળે. જ્યાં દીકરી પક્ષ સત્સંગ હોય એને વર પક્ષમાં સત્સંગથી વિરુદ્ધ વાતાવરણ હોય, ત્યારે આ કથા જે બહેનોએ સાંભળી હોય એનો જો અમલ કરે તો એના પતિનું અંતઃકરણ શુદ્ધ થાય છે. સ્વામિનારાયણ નામ લઈને જે રસોઈ બનાવે અને એ રસોઈ જે જમે એ અઠવાડિયે, પંદર દહાડે, મહિને એના વિચારો સારા થાય, ખરાબ વિચારોનું પરિવર્તન થઈ જાય.